મોરવા હડફ તાલુકા સંતરોડ પાનમ નદી પરથી પસાર થતા ahmedabad Indore મુખ્ય હાઈવે પરનો બ્રિજ રિપેરિંગના નામે એક તરફ બંધ કરી દેવામાં આવતા અહીંયાથી પસાર થતા વાહન ચાલકો જીવલેણ અકસ્માતનો ભોગ બની રહ્યા છે. આ સાથે આ બ્રિજ ઉપર ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. પંચમહાલ જિલ્લામાંથી પસાર થતા ahmedabad Indore highway પર મોરવા હડફના સંતરોડ ગામ પાસે આવેલા પાનમ નદી પરના પુલને ક્ષતિગ્રસ્ત થતા બે વર્ષ કરતાં વધુ સમયથી બંધ કરી દેવામાં આવ્યો છે અને રસ્તો એક માર્ગીય કરવામાં આવ્યો છે, જેને લઈને અહીંયાથી પસાર થતા વાહન ચાલકો જીવલેણ અકસ્માતનો ભોગ બની રહ્યા છે. મુખ્ય હાઈવે પર વાહનોની સતત આવાજાહીને પગલે અકસ્માતોની સંખ્યામાં દિન પ્રતિદિન વધારો નોંધાયો છે. છાસવારે અકસ્માતો થતા અનેક લોકોએ પોતાનો જીવ ગુમાવવાનો વારો આવી રહ્યો છે. સ્થાનિક લોકોના જણાવ્યા પ્રમાણે આ બ્રિજ પર દર મહિને બે થી ત્રણ જેટલા અકસ્માતની ઘટના બનવા પામે છે. આ તરફ એક માર્ગીય રસ્તાને લઈને હાઈવે પર ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે, જ્યારે એક તરફના માર્ગ ઉપર બેરિકેડ મૂકી દેવામાં આવતા અહીંયાથી પસાર થતા બાઇક ચાલકોને જીવના જોખમે પસાર થવું પડી રહ્યું છે.
તો તેની યોગ્ય રજૂઆત મને મળી આસપાસના ગામના લોકો તરફથી અને વાહન ચાલકો તરફથી પણ મને બે ત્રણ વખત રજૂઆત મળી કે સાહેબ, અહીંયા આ એક રસ્તો બંધ હોવાના કારણે અવારનવાર ટ્રાફિક પણ જામ થઈ જાય છે અને સંખ્યાબંધ અકસ્માતો પણ થાય છે. તો તે વાત ધ્યાને આવતા મેં લાગતા વળગતા અધિકારીઓને, નેશનલ હાઈવેના અધિકારીઓ અને જે એની કરતા કંપની છે તે લોકોના અધિકારીઓ જોડે પણ મેં ચર્ચા કરી અને ચર્ચા કર્યાના અંતે એક વાત જાણવા મળી કે એ જે જૂનો પુલ છે એને રિપેરિંગ કરી અને એને ફરી ચાલુ કરી શકાય એવી પરિસ્થિતિ નથી. એને પૂરેપૂરો ડિસમેન્ટલ કરી અને એને નવેસરથી બનાવવો પડશે.
નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ક્ષતિગ્રસ્ત પુલની જગ્યાએ નવો પુલ બનાવવા માટેની કોઈ જ કાર્યવાહી છેલ્લા બે વર્ષ ઉપરાંતના સમયથી કરવામાં આવી નથી, ત્યારે સ્થાનિક લોકો સહિત રાજ્યસભાના સાંસદ ડોક્ટર જશવંતસિંહ પરમાર દ્વારા પણ પુલની કામગીરી સત્વરે શરૂ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે, પરંતુ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા હજુ સુધી કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. બે રાજ્યને જોડતા ધોરી માર્ગ પરના એક તરફના બ્રિજની કામગીરી ત્વરિત શરૂ કરવા સંબંધિત વિભાગ તેમજ નેશનલ હાઈવે એજન્સીને પત્ર તેમજ ટેલિફોનિક જાણ કરવામાં આવી છે અને આ સંદર્ભે ટૂંક સમયમાં આ બ્રિજની કામગીરી શરૂ કરવામાં આવશે તેમ સંબંધિત વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું હોવાનું રાજ્યસભા સાંસદ ડોક્ટર જશવંતસિંહ પરમારે જણાવ્યું હતું.